ભગવાન સ્વામિનારાયણના બહુ જ મોટા સંત ગોપાળાનંદ સ્વામી આજ બરોડામાં બિરાજમાન હતા અને એ વખતે ખંભાતના સદાશિવભાઈ છે એ ખાસ ખંભાતથી બરોડા આવ્યા. હવે બરોડા આવે છે, ગોપાળાનંદ સ્વામીને પગે લાગે છે, દંડવત કરે છે. ગોપાળાનંદ સ્વામી પૂછે છે કે ભાઈ તમારો આવવાનો હેતુ શું છે? એટલે પછી બે હાથ જોડીને બહુ જ વિનીત ભાવે કહે છે, સ્વામી આપની કૃપાથી છે ખંભાતમાં અદ્ભુત નકશી કોતરણી વાલી મેં બનાવડાવી છે, કે આ બંગલો બનાવ્યો, આપણે અત્યારના સમયમાં કહીએ તો પણ બંગલો એવો બનાવ્યો છે કે આખા ખંભાતમાં કોઈને ન હોય. એટલે પછી શું થાય, આડોશી પાડોશી ઓળખાણવાળા રાજી થાય, એને થાય શું, એને ઊંઘ હરામ થઈ જાય,
પૈસા ક્યાંથી લાવ્યા?
એને એમ થાય કે હારું આ ક્યાંથી આગળ વધી ગયો, આ ક્યાંથી પૈસા લાવ્યો. અને પાછા બોલે બહારથી આમ બહુ જ મીઠું મીઠું એકદમ પ્યોર ડાયાબિટીસ, ઓહો સરસ હવેલી બનાવી છે. ખંભાતના સદાશિવભાઈના બધા જે પરિચિત હતા ને કે હા હા ક્યારે છે ઓપનિંગ કે ગૃહ પ્રવેશ, અમારે આવવું છે જોવા. એ કે હવે બસ આ ટચઅપનું કામ બાકી છે અને 10-15 દિવસમાં થઈ જશે ને હું અમારા મોટા સ્વામી છે ને બરોડામાં બિરાજમાન છે ગોપાળાનંદ સ્વામી, એના હું આમંત્રણ આપીશ ને ગૃહ પ્રવેશ એના દ્વારા કરો, પછી તમને હું આમંત્રણ આપીશ. કે સારું સારું, જવાના હોય ને તો 2 દિવસ પહેલાં કહેજો. એને આયોજન કરતા ફાવે ને, આ બધી માહિતી લેતા હોય ને અમુક વ્યક્તિ, એને બધી માહિતી લેવાનું કારણ કંઈક જુદું હોય અને મોઢા પર તો એમ લાગે કે આ મારા જીવના સગા છે, પણ એ તો ખરેખર આ હિતેચ્છુ હોય. એટલે બધો પ્રોગ્રામ કીધો અને પછી આ બાજુ જતા હતા એ વખતે કહ્યું કે બસ જો હવે હું જાઉં છું ને 2-3 દિવસમાં આવી જાય. હા સારું સારું જાઓ. અને આ બાજુ ગોપાળાનંદ સ્વામીને વાત કરે છે. ગોપાળાનંદ સ્વામી કે ભાઈ હવે તમે છેક ખંભાતથી આવ્યા, એ વખતે કાંઈ અત્યારની જેમ વાહનની વ્યવસ્થા નહોતી, બળદગાડા, બેલગાડી, ઘોડાગાડી અને છેલ્લે 11 નંબરની ગાડી કે ચાલીને જવાનું. આ તો સુખી સંપન્ન હતા, એ પોતે આવ્યો હતા, એની પાસે જે વાહન હતું એ દ્વારા. એટલે સ્વામી કે ભાઈ તમે હવે આવ્યા જ છો તો 2-4 દિવસ કથા વાર્તાનો લાભ લઈને જાઓ. એને ગોપાળાનંદ સ્વામી પ્રત્યે ભાવ હેત હોય ને એ વચન કે તો પણ છે એ માને, કારણ કે એને હેત છે. અને પછી એનો પ્રોગ્રામ હોય તો એ થોડોક એડજસ્ટ કરે કે સારું સ્વામી તમે કહો છો તો 2 દિવસ હું કથા વાર્તા સાંભળીને જાઉં. હવે સંતો પાસે કથા વાર્તા શું હોય કે ભાઈ આ પંચ વિષયના નાસવંતની હોય, સાંખ્યની વાત હોય, મહિમાની વાત હોય, મનુષ્ય દેહ દુર્લભ છે એની વાત હોય. એટલે ગોપાળાનંદ સ્વામી પહેલે દિવસે ધારદાર વાત કરી સાંખ્યની.
જે સદાશિવભાઈના હૃદયમાં જે હવેલીની મોટપ હતી ને એ છે ને એ ટાળી નાખી. બીજે દિવસે છે મહિમાની વાત કરી. પછી ધીમે રહીને વ્યક્તિગત મળવા આવ્યા ને, એટલે ગોપાળાનંદ સ્વામી સદાશિવભાઈને કહે છે કે સદાશિવભાઈ, આ તો ખાલી વિચાર જ આપું છું, એમ કરીને ગોપાળાનંદ સ્વામી કે કદાચ તમારી હવેલી જમીન દોષ થઈ જાય તો? સ્વામી સ્વામી, આવું ભૂંડું ભૂંડું કાં બોલો? લોહી પાણી એક કરી અને આખી જિંદગીની આ કમાણી છે અને મારું સ્વપ્ન હતું, આ તો ખાલી હું વિચાર આપું છું. એ વખતે સદાશિવભાઈ કહે છે કે સ્વામી, આ પ્રશ્ન જો તમે છે ને મને પહેલા પૂછ્યો ને પહેલે દિવસે, તો હું ગરમ થઈ જાત, એકદમ આકરો થઈ જાત. હવે આ 2 દિવસ તમારી કથા વાર્તા સાંભળી એટલે ઠીક છે મારા ભાઈ, ભગવાનની ઈચ્છા. ગોપાળાનંદ સ્વામી કહીને વિચાર તારે એક્સપ્રેસ વે પર જાય છે, વાંધો નથી. અને એ દરમિયાન છે પત્ર આવી ગયો તો ગોપાળાનંદ સ્વામી પાસે. અને પછી ગોપાળાનંદ સ્વામીને આ કહે છે કે સ્વામી હવે તારીખ 2 દિવસ થઈ ગયા, કે હવે 2 દિવસ હજી રોકાઈ જાઓ ને. સારું, રોકાયા. અને પછી ગોપાળાનંદ સ્વામીએ છે અદ્ભુત વાત કરે છે મહિમાની, મનુષ્ય દેહ દુર્લભતાની. અને પછી ચોથે દિવસે 2 યુવાનોને તૈયાર રાખે છે. એક જણને છે કે છે લીંબુનું પાણી તૈયાર રાખજો, ફર્સ્ટ ક્લાસ લીંબુ, એમાં આદુ નાખ્યું હોય, સાકરની ખાંડ નહીં, સાકરવાળું, એટલે નુકસાન ઓછું કરે, ખાંડ વધારે નુકસાન કરે. અત્યારે બધા જાગૃત થઈ ગયા છે, એક્સ્ટ્રા ખાંડ લે નહીં. અને એક સાદું પાણી, 2 યુવાનને તૈયાર રાખ્યા અને કથામાં પહેલી લાઈનમાં બેઠા હતા. અને પછી છે ગોપાળાનંદ સ્વામી છે એ કથા વાર્તા પૂરી કરે છે અને પત્ર આપે છે, એના ઘરેથી આવ્યો હતો ને, અને જેવો પત્ર આપે છે ને વાંચે છે અને એના મુખના ભાવ બદલાઈ જાય છે. અને પત્ર પૂરો થાય છે એટલે ટપક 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 ડ્રીપ પદ્ધતિ ચાલુ થઈ. શ્રાવણ ભાદરવો સમાચાર હતા કે જેના માટે તમે ગયા છો, પણ અહીંયા કોઈકે છે એ ઈર્ષા ભાવથી એ આ હવેલી છે એને કાંડી લગાડી છે, સળગાવી દીધી છે. અમુકને ફાવે આવું. પણ ગોપાળાનંદ સ્વામી ઓલા યુવાનોને કહે કે ભાઈ આ આંસુ પડે છે, જલ્દી લીંબુનું પાણી પેલા દો, બીપી ડાઉન થાય નહીં, સુગર ઘટે નહીં, ચક્કર આવે નહીં. અને લીંબુનું પાણી પીએ છે.
શ્વાસ હેઠો બેસે છે, ઊંડો શ્વાસ લે છે. ગોપાળાનંદ સ્વામી પૂછે છે કે કેમ છે સદાશિવભાઈ? કે સ્વામી, જો તમારા વચને હું અહીંયા ન રોકાયો હોત તો હવેલી સાથે હું પણ બળી જાત, પણ આપની કૃપાથી હું અહીંયા રોકાયો, એને લઈ અને મારા જીવનમાં આ સાંખ્ય દ્રષ્ટિ, આ વિચાર તમે રોપ્યો. યોગીજી મહારાજ કે અમારી આ સત્સંગની વાત છે કાચા ચણા જેવી છે. ખારી સિંગ છે ને બહુ સારી લાગે પણ ઉગે નહીં. કાચા ચણા કે કાચી સિંગ અને ગોળ ખાવ ને, ખેડૂતો બધા એ ખેતરે જાય ને સવારે સિઝન હોય ને તો જમવાનો ટાઈમ હોય નહીં, કાચી સિંગ અને ગોળ લઈને જાય અને તમને સ્ટેમિના આપે. એમ યોગીજી મહારાજ કે આ વાત સત્સંગની વાત સબીજ છે, કાચા ચણા જેવી છે, એ ઉગે. ત્યાં સદાશિવભાઈને આ ઉગી અને પોતે પોતાના જીવનમાં સ્વસ્થ રહ્યા. વ્યક્તિને દુઃખ એને એના પ્રત્યે જેને દ્વેષ હશે, ઈર્ષા હશે, પૂર્વગ્રહ હશે, અમુકના સ્વભાવ કેવા હોય બહુધા વેદરસમાં કહે છે કે વ્યક્તિ પોતાના દુઃખે કરીને દુઃખી નથી, પણ બીજાના સુખથી વધારે દુઃખી છે. પોતાના દુઃખથી વધારે દુઃખી નથી, પણ બીજાનું સુખ જોઈને છે ને એ દુઃખી થઈ જાય, એને ઊંઘ હરામ થઈ જાય, એને આમ તકલીફ થાય, એને આમ અનિદ્રાનો રોગ આવે. આ કારણ આ છે. ત્યાં સદાશિવભાઈના જીવનમાં આવ્યું. હવે આની કોઈ દવા નથી ઈર્ષાની. ઈર્ષા.